સુથાર, બરાબર? સુથાર, હા. એમની પાસે રંધો હોય, પછી કરવત હોય, હથોડી હોય, માપપટ્ટી હોય, આ બધું સાધન હોય. અને લાકડામાંથી આપણે ઘેર ખબર છે બાથરૂમમાં બેસીએ, લાકડાની પાટલી હોય, પછી કપડાં ધોવાનો પાયો હોય, પછી લાકડાની ખુરશી હોય, લાકડાનું ટેબલ હોય, પછી લાકડાનો ખાટલો હોય, પછી લાકડાના કબાટ. અત્યારે દેખો આ કબાટ બનાવે છે. એટલે લાકડામાંથી જે અને આ રંધો, બરાબર છે. પછી પેલી અમમ નોની મારે તો ખબર બધો ઘેર હોય, શું કહેવાય ને? આ હથેડો ને પેલી હથોડી. આ બધા સાધન છે એમના. આપણે કોઈ પેન જોઈએ, હા, બોર્ડ પર લખવા ચોક જોઈએ, પછી ભૂસવા માટે ડસ્ટર જોઈએ. તમારે ભણવા આવવું હોય તો તમારે શું જોઈએ? પેન્સિલ જોઈએ, રબર જોઈએ, કંપાસ જોઈએ, નોટ જોઈએ, હંચો જોઈએ, ફૂટપટ્ટી જોઈએ, સેલો જોઈએ, જોઈએ ને બધું. એવી રીતે એમને બી આ કામ કરવા માટે વસ્તુ જોઈએ, સાધન જોઈએ. એટલે એને પેલાને કરવત કહેવાય. પેલો હથોડો જોયો, કરવત જોઈ, રંધો જોયો, હથોડી જોઈ. હવે તમને પૂછે સુથારના સાધનો કયા કયા છે? હા, તમારે પેપરમાં પૂછાય તો આ બધું લખવું પડે કે સુથાર લાકડામાંથી કઈ કઈ વસ્તુ બનાવે છે.